ગુજરાતમાં 4 દિવસથી મેઘરાજા સતત વરસી રહ્યા છે. ગુજરાતમાં ચોતરફ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતનું વડોદરા પાણીમાં તરબોળ થઈ ગયા છે. સૌરાષ્ટ્રમાં તો મેઘ મહેર નહીં, હવે મેઘ કહેર વરસી રહી છે. લોકો હવે મેઘરાજાને ખમૈયા કરવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. ગુજરાત પર સક્રિય વરસાદી સિસ્ટમને કારણે સૌથી વધુ જામનગર અને દ્વારકામાં અસર પડી છે. રસ્તાઓનું ધોવાણ થઈ ગયા છે. ગામ અને શહેર બેટમાં પરિવર્તિત થઈ ગયા છે. ત્યારે જામનગરવાસીઓના મુસીબતના સમયે રિલાયન્સ ફાઉન્ડેશન લોકોની વહારે આવ્યું છે. રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા અને પરિમલ નથવાણીના માર્ગદર્શન હેઠળ આજે 10,000 ફૂડ કીટ તૈયાર કરવામાં આવી છે, જેને જરૂરિયાતવાળા લોકો સુધી પહોંચાડવામાં આવશે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં મદદ માટે હવે રિલાયન્સ પણ આગળ આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.